સીતારામ સીતારામ.
ભલે રહ્યું, ભલે રહ્યું, નથી આમાં બહાર.
જબરામાં તો હઈસી ને.
જય માતાજી, જય માતાજી, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન, સીતારામ. નમસ્કાર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Kamaldas ramavat વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભગવાન ભોળાનાથનો મહિનો. અત્યારે સૌ ભક્તિ આરાધનામાં લીન હોય. પોતપોતાની શક્તિ પ્રમાણે બધા શ્રાવણ માસના ભગવાન ભોળાનાથની ભક્તિ કરતા હોય. રામાયણમાં ગોસ્વામીજી લખે કે શંકર ભજન બિન ન ભક્તિ પાવહી મોર. શંકર ભગવાનના ભજન વગર ભક્તિ મળતી નથી. માટે સૌ અત્યારે ભગવાન શંકરની આરાધના ભક્તિ કરતા હોય છે.
ગોસ્વામીજી રામાયણમાં બહુ સરસ એક ચોપાઈ લખે કે પરહિત સમ ધર્મ ન ભાઈ, પરપીડા સમ અઘ નહીં જગમાં. પરહિત જેવો કોઈ ધર્મ નથી. બીજાની સેવા કરવી, બીજાના દુઃખમાં મદદરૂપ થવું, એના જેવો કોઈ ધર્મ નથી. અને બીજાનું કોઈને દુઃખ આપવું એના જેવું કોઈ દુઃખ નથી. માણસ એનાથી વધારે દુઃખી. ગોસ્વામીજી બહુ સરસ રામાયણમાં લખ્યું કે સેવક ધર્મ પરમ કઠોર. સૌથી જો કોઈ કઠિન ધર્મ હોય તો એ સેવાનો ધર્મ છે. અમારા સાથી પ્રભુભાઈ અને શ્રી કૃષ્ણ ગોપી મંડળ બધા બહેનો સરસ મજાની અહીં સંગાથ વૃદ્ધાશ્રમમાં સેવા આપી રહ્યા છે. આજના સંગાથ વૃદ્ધાશ્રમમાં વસ્ત્રના દાતા શારદાબેન કેશુભાઈ હોથી, ગામ જગામેડી, રસીલાબેન રમેશભાઈ ગામી, ગામ નારણકા, કસ્તુરબેન મનસુખભાઈ ભટાસણા, ગામ નાના દેસરા, એના તરફથી સૌને વસ્ત્રદાન આપવામાં આવશે. અને બાલુભાઈ શામજીભાઈ માનસરવાળા એમના તરફથી આજનો વૃદ્ધાશ્રમમાં ભોજન પ્રસાદ કાર્યક્રમ છે. સૌને તાલીઓથી વધાવો.
બોલો સંઘ.
માસમાં આપણી વચ્ચે ગોપી મંડળના બહેનો અને ભાઈઓ આવેલા છે. ઘણું બધું ધાર્મિક વાતાવરણ અવારનવાર અહીંયા લઈને આપણી વચ્ચે આવે છે અને વૃદ્ધોને એક ધાર્મિક વાતાવરણ પૂરું પાડીને બધાને ખુશ ખુશ કરે છે. પણ આજના દિવસે અહીંયા જે કંઈ દાતાઓ આપણી વચ્ચે આવેલા છે એ વસ્ત્રદાન પણ કરવાના છે, એટલે ખરેખર બહુ આનંદની વાત છે. એમના માટે હું ખરેખર ગૌરવની લાગણી અનુભવું છું કે ખરેખર આવા વૃદ્ધોને માટે જો આવા વૃદ્ધ દાતાઓ આપણી વચ્ચે આવીને સહાય કરે છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
મારે હાલે.
શ્રી રામ સીતારામ.
પહેલાં વૃદ્ધોને આપણને પહેલા બધાને આપી દો.
એમને મોર આવી ગયો. મોર મૂકી દેવાના બધે બધે. હલાવો થપો. હા હા. આને કોણ કો આ થપ્પો દે. તું ના ભલે રહી.
સમજી જાજો રે સનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. સમજી જાજો કાયમ સનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. મોટપણામાં શાને ફરો છો, જન્મ્યા તેમજ જવાનું. મોટપણામાં શાને ફરો છો, જન્મમાં એવા જવાનું. લેણા દેણાના સંબંધ સૌના, ભાગ્યે ભેળું થવાનું. લેણા દેણાના સંબંધ સૌના, ભાગ્યે ભેળા થવાનું. છેવટ કોઈનું કોઈ નથી, આ પંખીડાને ઉડી જવાનું. છેવટ કોઈનું કોઈ નથી, આ પંખીડાને ઉડી જવાનું. સમજી જાઓ રે સનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. સમજી જાને કાયમ સનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. માનવતાનું સાચું માતમ ખવડાવીને ખાવાનું. માનવતાનું સાચું માતમ ખવડાવીને ખાવાનું. હળી મળીને હસતા રહેવું, કાયમ કોઈ નથી રહેવાનું. હળી મળીને હસતા રહેવું, કાયમ કોઈ નથી રહેવાનું. ઠાઠ ઠૂઠ થઈ શાને ફરો છો, જન્મ્યા તેમ જ જવાનું. ઠાઠ ઠૂઠ થઈ શાને ફરો છો, જન્મ્યા એમ જ જવાનું. ઉઘાડાને ઢાંકી દેવા, એક દી ઉઘાડું જવાનું. ઉઘાડાને ઢાંકી દેવાનું, એક દિન ઉઘાડું જવાનું. કાપડ એક દિન ખેંચી લેશે, આવ્યા એમ જ જવાનું. કાપડ એક દિન ખેંચી લેશે, જન્મ્યા એમ જ જવાનું. હળી મળીને હસતા રહેવું, કાયમ કોઈ નથી રહેવાનું. હળી મળીને હસતા રહેવું, કાયમ કોઈ નથી રહેવાનું. માટે ભાઈઓ આનંદ માણો, છેવટ છે પછતાવાનું. માટે કાયમ કોઈ નહીં, માટે કાયમ પસ્તાવું. બચકા પોટલા બાંધ્યા રે છે, હારે કાંઈ નથી આવવાનું. પોટલા સૌના બાંધ્યા રે છે, કાયમ કોઈ નથી રહેવાનું. મોટપણામાં શાને ફરો છો, જન્મ્યા તેમ જ જવાનું. મોટપણામાં શાને ફરો છો, જન્મ્યા એમ જ જવાનું. બાવન ભલે બનાવો બગીચા, મેળિયું જોઈ મલકાવાનું. બાવન ભલે બનાવો બગીચા, મેળિયું જોઈને મલકાવું. સુવાનું એક દિન જઈ શમશાને, આવ્યા એમ જ જવાનું. સુવાનું એક દિન જઈ શમશાને, આવ્યા એમ જ જવાનું. સમજી જાઓ રે સનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. સમજી જાને કાયમ સનમાં, આવ્યા એમ જ જવાનું. મીરા ગાવે ગિરિધરના ગુણ, હરિના ચરણે જવાનું. મીરાબાઈ ગાવે ગિરિધરના ગુણ, હરિના ચરણે જવાનું. પ્રભુ ભજો તો કામ જ આવે, તો ભવ પાર ઉતરવાનું. પ્રભુ ભજો તો કામ જ આવે, તો ભવ પાર ઉતરવાનું. સમજી જાઓ રે સનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. સમજી જાઓ કાયમ સનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. કનૈયા લાલ કી જય.